નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ કે વેરા બિલમાં નામ ટ્રાન્સફર આપણે કઈ રીતના કરવું. સંપૂર્ણ વિડીયો પૂરો જોજો. તમારે મકાન વેરો હોય, દુકાન વેરો હોય, કોઈ પણ મિલકતનો વેરો હોય, તમે વેચાણથી લીધું હોય અથવા તમારે વારસાઈમાં મિલકત આવી અને તમારે નામ ટ્રાન્સફર કરવું હોય તો આ વિડીયો પૂરો જોજો, તમને પૂરી માહિતી મળી જશે. અને વિડીયો શરૂ કર્યું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો આવી નવી માહિતી હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો એક કરી જ લેજો. તો સૌપ્રથમ મિત્રો, ગ્રામ પંચાયતમાં જો તમારી પ્રોપર્ટી આવતી હોય ગ્રામ્ય વિસ્તારમાં તો તમામ પ્રોસેસ તમારે ગ્રામ પંચાયતમાં કરવાની રહેશે. હવે પ્રોસેસમાં મિત્રો તેનું એક ફોર્મ આવે છે, પાણી વેરો અને મકાન વેરો જે નામ ટ્રાન્સફર કરવા માટેનું, તો એ ફોર્મ તમારે ભરવાનું રહેશે. ઓનલાઈન પણ તમને ફોર્મ જોવા મળશે અને ઓફલાઈન તમે ગ્રામ પંચાયતમાંથી વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવાની અરજીનું ફોર્મ તમે લઈ શકો છો. તો આવી રીતનું ફોર્મ તમને જોવા મળશે. સાદા કાગળમાં હાથેથી અરજી પણ તમે કરી શકો છો અને ટાઈપિંગ પણ કરાવી શકો છો. જો અહીં અરજદારનું નામ લખવાનું છે, મોબાઈલ નંબર છે, સરનામું, ત્યારબાદ પ્રતિ તલાટી મંત્રી, નીચે ગામનું નામ લખવાનું છે, વિષય જુઓ મકાન નંબર તથા વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવા બાબત એવો વિષય છે. ત્યારબાદ નીચે મુજબની અરજી તમારે લખી નાખવાની છે, નામ, ગામનું નામ, મકાન નંબર, ત્યારબાદ કેવી રીતના આપણે મકાન લીધેલું છે, વેચાણથી, વેચણીથી, લેખિત વિલથી કે બક્ષિસ કરારથી, કોઈ પણ રીતે જો મકાન તમે લીધું હોય તો એ લખવાનું છે. ત્યારબાદ આધાર પુરાવો જોવા અહીં લખેલા છે, ઓરિજિનલ દસ્તાવેજની નકલ જોડવાની છે. ત્યારબાદ જે લાસ્ટ વેરા ભરેલા છે તેની પોઈન્ટ જોડવાની રહેશે, આધાર કાર્ડ આવું જોડવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, હવે તમને હું જણાવું કે તમારી પ્રોપર્ટી જો નગરપાલિકા એટલે કે તાલુકા વિસ્તારમાં આવતી હોય અથવા મહાનગરપાલિકા વિસ્તારમાં આવતી હોય તો તમારે કઈ પ્રોસેસ કરવાની છે. તો મિત્રો, હરેક મહાનગરપાલિકા હોય એમાં વોર્ડ ઓફિસ આવેલી હોય છે. વોર્ડ ઓફિસ, ત્યારબાદ ઝોન વાઇઝ ઓફિસો આવેલી હોય છે કે તમારા વિસ્તારની જે નજીક પડતી હોય એ ઓફિસે તમારે જવાનું છે. ત્યાં વેરામાં નામ ટ્રાન્સફર કરવા માટેનું ફોર્મ તમને જોવા મળશે. ત્યારબાદ તમારે ફોર્મ ત્યાં લેવા નથી જવું અને વોર્ડ ઓફિસથી નથી લેવાનું, તમારે ઓનલાઈન ફોર્મ તમારે જોઈએ છે તો તેનું ફોર્મ તમે ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકો છો. તો ઓનલાઈન ડાઉનલોડ કરવા માટે આપણે ગૂગલમાં જે વિસ્તારમાં આપણું પ્રોપર્ટી આવતી હોય, દાખલા તરીકે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિસ્તારમાં આવતી હોય તો અહીંયા RMC type કરશો એટલે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિશિયલ વેબસાઇટ છે એ પહેલાં જ તમને જોવા મળશે. આમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો ફોર્મ. જો અહીંયા ત્રણ લીટી આપેલી છે તેની ઉપર ક્લિક કરવાનું છે, ફોર્મમાં જશો ત્યારબાદ જો પ્રોપર્ટી ટેક્સ અને નીચે જુઓ પ્રોપર્ટી tex name transfer, એનું PDF તમે ડાઉનલોડ કરી શકો છો.
મિત્રો, આવી રીતનું જો આ ફોર્મ છે નામ ટ્રાન્સફર કરવાનું, જો મિલકત વેરા પાણી ચાર્જિસમાં નામ ટ્રાન્સફર કરવા બાબત અંગેની અરજી. અહીં મિત્રો હવે એક પેજનું ફોર્મ છે કે મિલકત ખરીદનારનું નામ, ત્યારબાદ વેચનારનું નામ લખવાનું છે. નીચે જો નળ કનેક્શન બને છે કે નહીં એ બધું લખવાનું છે. મિલકતનું સરનામું પૂરું લખવાનું છે, દસ્તાવેજ નંબર, ત્યારબાદ વસિયતનામું જો વસિયતથી મળેલી હોય તો એ રીતનું લખવાનું છે. ત્યારબાદ સાઇન કરી અને આ રીતનું ફોર્મ તમને જોવા મળશે. હવે દાખલા તરીકે અમદાવાદમાં કોઈ વ્યક્તિ રહેતા હોય અને તેને ત્યાં નામ ટ્રાન્સફર કરાવવું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, તો મિત્રો ત્યાં ઇઝી સુવિધા છે, એક ઓનલાઈન ટ્રાન્સફર કરી શકીએ છીએ અમદાવાદમાં. તો એએમસી એવું ટાઈપ કરશું તો જો આ ફર્સ્ટ લિંક આવે છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમારે આમાં કોઈ ફોર્મ ભરવાનું નથી, ફિઝિકલી તમે ઓનલાઈન જ ફોર્મ ભરી અને સબમિટ કરી શકો છો. જો અહીંયા ત્રણ લીટી ઉપર ક્લિક કરશો તો ઓનલાઈન સર્વિસ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ પ્રોપર્ટી ટેક્સ એની ઉપર ક્લિક કરશો, ત્યારબાદ એપ્લાય ફોર પ્રોપર્ટી ટેક્સ એની ઉપર ક્લિક કરવાનું છે. આવી રીતની વેબસાઇટ જોવા મળશે. ત્યારબાદ અહીંયા જો તમે ક્લિક કરશો એટલે મિલકત માલિકનું નામ ફેર કરવા અંગેની અરજી. તો જો આ રીતની આખી ઓનલાઈન અરજી જ કરવાની છે. અહીંયા તમારે તમારે પ્રોપર્ટીનો નંબર નાખી દેવાનો છે, ટેનામેન્ટનો નંબર. વારસાઈથી આવેલી હોય તો ત્યાં ટીક કરવાનો, બિન વારસાઈ એટલે વેચણીથી લીધેલું હોય તો રહેણાંકનું છે કે કઈ રીતનું છે, તમે ઓનલાઈન જ આમાં ડોક્યુમેન્ટ અપલોડ કરી અને ટ્રાન્સફર કરી શકો છો, ક્યાંય જવાની જરૂર નથી. હવે મિત્રો દાખલા તરીકે આપણે સુરતમાં કોઈ વ્યક્તિને ટ્રાન્સફર કરવું છે પ્રોપર્ટીમાં નામ વેરા બિલમાં, તો એસએમસી એવું લખશું, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, તો તેની ફર્સ્ટ લિંક આવશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો આ ઓફિશિયલ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ છે. અહીંયા જો ત્રણ લીટી છે એની ઉપર ક્લિક કરશું તો આમાં ડાઉનલોડનો ઓપ્શન છે. અહીંયા જો ડાઉનલોડમાં ઓનલાઈન ફોર્મ એવું તમને જોવા મળશે, તો ત્યાંથી તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. જો આ બધા ફોર્મ છે સુરત મ્યુનિસિપાલિટીને લગતા તમામ ફોર્મ છે, જન્મના દાખલાની નકલને લગ્ન નોંધણી બાબતનું. હવે જો પ્રોપર્ટી નામ ટ્રાન્સફર કરવા અંગે બાબતનું ફોર્મ, અહીંયા જો ડાઉનલોડ ફોર્મ છે અને સેમ્પલ ફોર્મ છે. સેમ્પલ ફોર્મ એટલે કે કઈ રીતનું તમારે ફોર્મ ભરવાનું છે એ અહીંયા સુરત મ્યુનિસિપાલિટીએ અગાઉથી એક ભરીને ફોર્મ અપલોડ કરેલું છે. આ રીતનું તમારે ફોર્મ ભરવાનું રહેશે, આ નમૂનો છે. તો આ ફોર્મ આપણે ભરી અને નજીકની જે વોર્ડ ઓફિસ છે અથવા ઝોન ઓફિસ છે ત્યાં તમારે સબમિટ કરવાનું રહેશે. વિડીયો પૂરો જોજો, હું તમને આગળ ડોક્યુમેન્ટ તમારે ક્યાં ક્યાં જોડવાના રહેશે અને કયા કયા ડોક્યુમેન્ટ માન્ય છે એ બધી હું તમને આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોજો. ત્યારબાદ મિત્રો આપણે વડોદરામાં ટ્રાન્સફર કરવાની થતી હોય પ્રોપર્ટી, તો હરેક જિલ્લાની ઓફિશિયલ વેબસાઇટો આપેલી છે. અહીંયા જો વીએમસી લખશો એટલે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, તો એની ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે. જો આમાં પણ તમે આનું ફોર્મ ડાઉનલોડ કરી શકો છો કે વડોદરામાં તમારે કોઈ પ્રોપર્ટીમાં વેરાબિલમાં નામ ટ્રાન્સફર કરવું છે, તો જો અહીંયા લખેલું છે એપ્લિકેશન ફોર્મ, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે.
નીચે જુઓ, ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એપ્લિકેશન, તો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એક પીડીએફ ડાઉનલોડ થઈ જશે. આની પ્રિન્ટ કાઢીને તમારે ફોર્મ ભરી શકો છો. જો, નામ ફેર કરવા બાબતની અરજી, તો આ ફોર્મમાં પણ બેઝિક જો દસ્તાવેજ નંબર છે, મિલકત વેચનારનું નામ, ખરીદનારનું નામ, દસ્તાવેજ મુજબની કિંમત કેટલી, ક્ષેત્રફળ, ત્યારબાદ પ્રોપર્ટી કાર્ડ નંબર હોય તો. આવી રીતનું મિત્રો, આપણે આ ફોર્મ A4 સાઇઝનું છે, એ આપણે ફોર્મ ભરી દેવાનું છે. આ મ્યુનિસિપલ કોર્પોરેશનનું છે. હવે મિત્રો, હું તમને જણાવીશ કે વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવા અંગે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો સૌપ્રથમ તો તમારે રજિસ્ટર વેચાણ દસ્તાવેજની જરૂર પડશે. જો તમે વેચાણથી લીધેલો છે, સબ રજિસ્ટ્રાર સમક્ષ તમે જે વેચાણ કરેલું છે એનું દસ્તાવેજની નકલ જોડવાની રહેશે. ત્યારબાદ ખરીદનાર વેચનારનું આધાર કાર્ડની જરૂર પડશે, તમારે આધાર કાર્ડની ઝેરોક્ષની જરૂર પડશે. ત્યારબાદ લાસ્ટ જે છેલ્લો વેરો ભર્યો છે તમે, બાકી વેરો હશે તો નામ ટ્રાન્સફર થશે નહીં, એટલે વેરો પૂરેપૂરો તમારે ભરવાનો રહેશે. છેલ્લો વેરો ભરેલો હોય એની પહોંચ તમારે જોડવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ મેં જણાવ્યું ફોર્મ અને ડોક્યુમેન્ટ જોડી અને તમે જે તે લાગુ પડતી ઓફિસે તમે આપશો એટલે નેક્સ્ટ વેરો જે આવશે એ તમારા નામે આવશે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.